પાડા નહીં, આ બધી ભેંસો ને ગાયો છું.
કોણ કહી દે તમે ગાળો ના બોલીએ હોન.
અલા ગાળો નહીં બોલતા યાર.
નહીં આવીએ અમે. લોબા હાથ કરીને ગાળો બોલી છે.
અલા ગાળો નહીં બોલતા, તમે દવા જતા રહેજો એક તો.
અલે તું ઓન ઓન
આ હેડે અમે તો તમે તાર રહ્યો, અમારે નહીં આપવું.
અલે મોમન બોલે પાછા ભર.
આ ગાળો ના બોલવાની હોય.
અલે એ મામા, અલા નહીં બોલતા યાર.
મારી ચામુંડ એક દાડો એવો લાવશે, લાવશે, લાવશે બાપ.
આહા, હોય તો કોઈ તડકો પડશે, બૈડા ફાટી નાખે એવો તડકો પડશે હોય તો. આ ભણિયાને ઓલે જોવાય શું છોડી. હાય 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 હાય, હું તડકો પડશે. આ હા હા હા, કોઈ તડકો પડશે, 70-80 ની સ્પીડમાં તડકો પડશે હોય તો. હાય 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 હાય, બાળી નાખે છે.
એ મામા આવા, એ મામા આવા આવા.
ચાલ ભણા, એ ભણા, શું કરી છે?
ઓ નહીં બાજુ મામા.
હેડા તો નહીં લેવા તો આવો.
આ આ હમા આયા, હમા આયા.
હા, કઈ નો ખાઈને આયો નીકળ્યો હું.
અલા ખાવાની વાત નહીં કરતો યાર.
તું હતા
હમા આયા એમ કહું.
હમો આવ્યો એમ?
હા,
હું તો ચો આવ્યો હું.
આ હોય તો આયા તા.
અરે હું કયો હો,
હમા આયા એમ કહેતો તો.
હોભાતા તો હો જ નહીં તમે.
અરે યાર, હું તો વાપરું, તમે નહીં વાપરતા.
તાર હું હા ઓ નહીં હેડ્યો, નહીં હેડ્યો ને આવ્યો.
હમા આયા એમ કહું. અલે હવે મારો હેન હું કેવું, હમા આયા એમ કહું છું.
એ તો ઘેર જઈને ચા પીએ છીએ. હેડો ઘેર ઘેર.
હળો શેતમ આપડો નયા કે.
ઓ તેલ તો નાખ્યું તું પણ પૂરું થઈ ગયું.
અરે યાર, ના વાત કરતો હું તો.
ઓ તેલ બે નાખીને આવ્યો હું ખોપરેલ.
હા હા, રેડો.
ઓહ, આ વાસી તો ઓછી ભરાય છે. ઓહ
ઓ મારે હું કેવું હોય છે, હમણાં ઓછે ભણાતું નહીં અને એક તો વળી કોને હમણાં નહીં પાછા કેવું ઓછે ઓછું હમણાં.
ઓહ, ગાળો ના બોલશો, ગાળો ના બોલશો તમે.
અરે યાર, ગાળો નહીં બોલતો એમ કેતા બધા હેતમ આપણે હેતમ જેમ કહેતો તું.
તાર શું કહો છો? એ ઘેર નહીં જાઉં, હેતમ જઈએ પેલા.
હા, બે હોય સારે બેસે ને.
તમે સાચા હશો, અમે નહીં સાચા.
ઓ યાર, આ બે મામા
હા બોલો.
બીડી બીડી પીશો?
ના, હું કશું નહીં પીતો. હું પીતો જ નહીં દારૂ. દારૂ હું નહીં પીતો, પેલા પીતો.
અલે યાર, હું બીડી પીવાની વાત કરું.
ઓછી ઓછું ભરાય છે.
અલે બીડી પીવાની, બીડી બીડી.
આ ચશ્મા પહેરું તો ભરાય થોડું.
અલે ઓય ના મારું.
કેવું?
તમે ગાળો ના બોલશો. ઓહો,
અરે ગાળા નહીં બોલતો યાર, હું તો મીડ બી આંગ કહેતો તો.
ઓય હેડીને આયો હોય ગાળો બોલો હો.
સીધા બે બસ.
ઓહો,
મારવાનું કેવું એક તો આરો બેરો ભરતો જ નહીં.
અલે મોમો આયા લાગે છે, ભોણો લઈને બેઠો છે. અલે પણ મોમો આયા છે, નકોમ આયા છે, કીધું મગજનો તાવડો કરશી, પણ હેડો ને તોય ઘેર લઈ જઈએ, ચા પાણી કરાવીએ. મોમા, ઓ મોમા, ઓ મોમા, આવ. ક્યાં આયા કહું?
કોણ છે લે?
ક્યાં આયા કહું?
શ્યામ શું આ નહીં ના આવ્યો?
ક્યાં આયા?
હું તો આજ
અલે હું કહેતો તો ને, મગજની દહીં છે આખે. આ ભોણા ઓન લઈ લેજે ઘેર ઓનો.
નહીં ના આવ્યો.
અરે હું તો આ નવરા તો એક નંબરની હારું ભરતું નહીં તો કંટાળ લેવડાવો.
એ ચવાનું લાયો તો પણ પિંટિયા ગાડીમાં આવ્યો તે લઈ ગયો ચવાનું. મને વાસે ઓછો પડાવીને લઈને જતો રહ્યો ગાડું.
અલે આ યાર હું આ ખાધું ખાધું ખાધું?
હા ના, હું તો આવ્યો ડાયરેક્ટ ગાડીમાં.
અલે કહું છું ખાધું?
હું કીસી આર્યા
ખાધું એમ કોઈ શું ખાધું?
ના ચાનું, મન તો કોઈને કીધું જ નહીં.
ખાવાના.
અલે ઓન હમણાં હાલો શું બે લમણો ની હમણાં
અરે હેડજો ગેલે જે હેડજો. હા હેડો.
તમે હોભળા મશીન લાવો કીએ ઓન કીએ.
પાછા હમણાં કોઈ શું વાપરતા નહીં. ઓન લઈ લેજે,
અરે હું હેડજે ઉભો કરો, હેડજે હેડો, તમે
હેડો.
ઓન ઘેર લઈ લેજો.
ઘેર હેડો.
હાય, થોડું ઓછું પડાય છે.
હા ઘેર લઈ હેડજે.
હાય,
એટલે મોમા આમ કેવું ચાલે આમ ઘેર બેર આમ સુખ શાંતિ છે ને બધો?
મન તો ચલાતું જ નહીં. ઓહો, લગી રે નહીં ચલાતું મને.
અલે હેડવાની વાત નહીં કરતો તમોન, કહું ઘેર કેવું ચાલે છે બધો, સુખ શાંતિ છે?
ઓહન કે છો ને? ઓહો, ઓહન કે છો?
અરે યાર એમ નહીં કહેતા કે ઘેર કેવું ચાલે, સુખ શાંતિ હોય એમ.
ઘેર તો કોઈ હદ નહીં અમાર. જો વાય તું પણ એક ગાર વીઘો ગાર વાય તો તે લઈ લીધો, પતી ગયું. ઈંડા હું આયા છે
હવે
આ તો આ હા બેરો હો મોમો તો આખે બેરો મગજની દઈ
તાણ.
અરે એક તો પાછું કે આપણે કે મશીન લાવવાનું
છે.
આરે ગાળો બોલે છે મને નહીં.
એટલે ગાળો નહીં
ના એ ગાળા નહીં બોલતા.
તાણ હું કોઈ છે?
બોલતો ને હમણાં લમણો
ઓ આમ હાથલો બા કરશો ને તમે.
ની આલે મોમા તમન તો.
ઓહ,
અરે બોલ્યા કે હેડજો આપણે યાર.
તમે લઈ આલો અભળાન મશીન.
અરે તો હેડજો નહીં કરો લે.
એટલે પાછા કોઈ મને વાપરતો ભાઈ ભોણાવન કે ના કે લમણો ની એક આલે તો ભોય પડશી.
ના ના હેડજો બોલ્યા કે હવે.
ખાધું તમે? ખાધું તમે?
તામનથી હું અભરતો નહીં એમ અભરાય છે બધું મને.
અરે બેસો
ખાધું તમે? ખાધું?
આઈ ગયા
અરે નહીં પૂછ રહે છે તમે બેસી લેજો હો.
ચોકમ પાડો પાડો તો ચો અહીં અમારે રાખ્યો જ નહીં.
અરે બેસો વાત કે.
અલ્યા ભોણા તું આ મોમન તોય લઈને આવ્યો છું, લગી ને બુદ્ધિ નહીં હોન તું.
અરે હા તમે જવો જો હું લેતા હોય જો.
હું જાઉં ઘેર, ઓન લઈને આય તું રાગ રાગ હો.
એ હા જો. એ હા.
આ કોણ છે? આ રહ્યું કોણ હતું? એ કોણ હતું?
અલે યાર આપણા ઘરના,
કોણ હતું?
આપણા ઘરના જ છો.
બારના સી?
અલે ઘરના.
ગોમના ગોમના એમ કયો કે તાર.
હા, એટલે આપણે ભાઈબંધ ઓળખો આપણને.
કેટલા ખેતર હજુ તમારે તો?
અને તમારે ઘર કોક નવું બનાવવાનું તો બનાવ્યું?
ચોકન સાપરું રાખ્યું.
અલે સાપુ નહીં યાર, કંટાળ લેવડાવી દીધો મને.
તાણ
ઘર બનાવવાનું તો બનાવ્યું
ના, ગોમડામાં જ છીએ હજુ, બગડા નહીં આયા અમે, ગોમડામાં જ રહીએ છીએ.
અને એના બેના વાયા જ નહીં?
હા, બધું અમારે તો પાલી રહ્યા.
પાલી રે નહીં જતો યાર.
તાણ
એંડા વાયા એંડા?
ઓ ઘઉં આયા, ઓ
અત્યારે ઘર ઉનાળામાં ઘઉં વાવવા જાય છે. એંડા કાપશો?
ઘઉં બહુ લઈ લીધા. આવું
મોમા, ઓ મોમા, આવો એકણ.
આ બધા બસ.
ઓ બેહો એકણ.
આઈ ગયું આર્યું.
ઓહો, આ બધી ભેંસો આપણી હો પાડીઓ બધી આછી પાછી.
ઓ આઈ ગયો.
આ બધા પાડા તમારા છે?
પાડા પાડા નહીં મોમા, તમે વાપરતા નહીં, ભેંસો અમારી છે આ બધી.
અલા યાર પાડા નહીં, આ બધી ભેંસો યાર, આ બે ગાયો.
બધા હાલા છે એમ કયો છો?
અલે પાડા તો યાર તું તારો યાર.
એટલે મોમા લઈ જા ને કે લમણોની લમણોની બે આલે હું તો.
જા હવે જા.
બેહો મોમા, જા તું પાણી લેતા આય, હું ઘણી વાર વાતો કરું.
હા જા.
જા છોકરા, આ ભાના પજે લાગ.
અલ્યા સુંટલા હાના ભરી છે તો?
અલ્યા ટૂંટલા નહીં બોલતો મોમા, ના તમે તો વળગાડે.
સુંટલા હાના ભરી છે
હું તો કોક મોન આલે તોય સમજતા નહીં.
કે સંસ્કાર જ આલે ને સુંટલા ભરી છોકરો આઈ આઈ.
અરે તું જજે લે, આ મોમાન મગજ નહીં લગી રે. તું પાણી બતાવજે એકવાર.
ચા નહીં મેલો, નહીં પીતો હું ચા.
ચા ચા નહીં મેલતા તે તું શાંતિથી બેહમ બોલ્યા વગર આયા છો તે.
પેલા ચો જ્યાં ઓમ ક્યાં ગાળો ના બોલી મન.
ગાળો નહીં બોલતો મોમા.
હાટલો બાકર કઈ ગાળો બોલો છો? કોઈ અમે હોભરતા નહીં કયો છો તમે?
આ પેલા પાણી લે મોકલ્યો હો. બે ગળે પાણી આવે.
હા, ચા બા નહીં મેલવો.
આ મોમા, આ બધી ભેંસો અમારી છું હો.
એ જોયા હું પાડા હારા છે, હારા હારા છે પાડા, બધા હારા છે હું જોયા.
અલે પાડા નહીં યાર.
ઓ પાડા હારા છે એમ કહું છું.
અલે પાડા નહીં ભેંસો.
ચોય ચોય લઈને આવ્યો છું તું ઓન.
અલે
આ વેકી પાડા વેકી મારો હું.
હું તો નતો લઈને આવતો.
આ કેવા થઈ ગયા છો, લીટી જેવા થઈ ગયા છો.
અલે અમે એવું કરીએ, ખાવાનું ખાઈએ ના હોય તો યાર અમે એવું કરીએ.
પણ મોમા એ તો કાંઈ પણ તમને થાય છે, તમે ખાધું કઉ છું?
શું કહો છો?
ખાધું તમે ખાધું?
નહીં મને આયો.
એટલે યાર ઓન લઈ જજે લે, આ તો ઓન લઈ જા તું, ઓન લઈ જા, ઓન મગજ લગી રે નહીં.
ચાલશે ચાલશે.
હું તો જઉં ઘેર હતી. ઓન તું લઈને આય તો પાછા નાખી આવજે ઓન.
પાછા જ મોકલવા પડશે હવે તો.
ઓછું પડાય છે.
મગજ નો તવો લઈને આયા છું તું એકણ.
તું જા પેલા પાણી લાવજે તો મોકલજે, પાણી મોકલજે ઘેર.
પેલા જતા રે.
ઓવે તાણે તમારે કંટાળી.
ગાળો જબ્બર બોલી છે મને,
અલે યાર ગાળો નહીં બોલતા રે,
કહી દેજો.
વાતો કરે હોય રે.
છોકરા લે હેડ જલ્દી પોણી.
હા, પાણી પીવા મામા, પાણી લાવ્યો.
લે મોમા પોણી.
દારૂ નહીં, પાણી આલો, દારૂ નહીં પીતો હું.
એટલે
અલે પાણી છે, દારૂ નહીં પીવા પીતા હોય તમે વળી.
તું ઓન કોક કે ને કે જો પછી હું ખોટું લ્યો પછી ના હવાળે હોયથી.
અલે આજે પીવે તો આ પાણી
પાણી આલો મને, પાણી પેલા.
લ્યો પોણી.
છે, પાણી પીવો. લે પીવો, પાણી છે જો, એ આ પાણી જો, પાણી પાણી.
પાણી છે?
ઓ પીઓ.
હા લાવો,
વાર્તા નહીં કુ. છોકરા તું આ લઈને જજે,
તમે પીવો.
તું લઈને જાઓ.
હા, એવું ગોગ્રામ થોડું ક્લિયર થયું. એ લેવાય આવતા નહીં મોહન.
અરે હું તો લઈ જાઉં હાલ તો, લેવા આવ્યો તો તમને.
આ ભણીઓ ભણે હે?
ઓવો એકલા બનાવો.
હમ.
ઓવો.
અને હું કહું છું તમારે લસકો બસકો વાયો છે કે નહીં ભેંસો ખાવા?
ના, બાજરી બાજરી લઈ લે અમે.
બાજરી નહીં લઈ રહ્યા એમ નહીં કહેતો ને કે હમણાં.
અલે યાર તમારે ભેંસો ઓલે લસકો આવ્યો એમ કહો છે.
અને કોથળા તમાકુ ભરી,
અલે કોથળા નહીં કહેતા.
તમાકુ ભરીને તો આ લે અમે.
એ તું ભણાવવાને લઈને જજે હોથી, ઓન લઈ જા ને કે જો સાચું કહું ઓન હું નહવાળે હોથી હમણાં.
અલે ઘડિયાળ બેહવા દે તો ખોટું લાગે યાર, પછી મેં લઈએ.
તો મો ઘર કોનો છે?
એ તો પાડોશી છે આપડે.
ઓમો ઘર
હા, ઈમાં પાડા બાંધો છો?
અલે નહીં બંધે ભેંસો.
ઓમા જો પહેલી ને છેલ્લી વાર કહી દઉં, વારે અમાર પાડા નહીં, આ બધી ભેંસો ને ગાયો છું.
કોણ કહી દે તમે ગાળો ના બોલીએ હોન.
અલે ગાળો નહીં બોલતા લે યાર.
નહીં આવીએ અમે. લોબા હાથ કરીને ગાળો બોલી છે.
અલે ગાળો નહીં બોલતા, તમે દવા જતા રહેજો એક તો.
એટલે તું ઓન ઓન
આ હેડે અમે તો તમે તાર રહ્યો, અમારે નહીં આપવું.
અલે મોમાન બોલાય પાછા પાછા
આ ગાળો ના બોલવાની હોય.
અલે એ મામા, અલે નહીં બોલતા યાર પાછા.
એ ગાળો હને બોલી પણ નહીં આપવું અમાર તો.
અલે નહીં બોલતા યાર. ના ના હેડો યાર.
પાછા આવો મોમા.
રહ્યો તમે.
ના ના યાર હેડો કે.
એ ગાળો હને બોલી તાર.
અલે નહીં બોલતા, હેડો કે યાર આવો.
એ ભણિયો પૈસા આલજો.
અલે નહીં હેડો પાછા આવો.
નહીં આપવું માર તો આવું.
ના ના હેડો.
આયા નહીં આપવું. તમે તાર રહ્યો. આ હેડે અમે તો. ઓય હેડાય ના છો
હારું મામા તો પાછા જતા રહેવું કરશું યાર હવે.
અલે હો જાન લે મેલ ને શિયાળા આપડે આવી મસ્ત ભેંસ્યું તોય કોઈ પાડા અને કોઈ રેલ્લા.
તાણ
એટલે આવું ના હોય યાર મોમન ખોટું લાગે લાગે પણ મગજ નો તવો કરતા હતા.
તાણ.
હું તો લમણો ની વળગાડો તે તોણી તોણી
અરે પેલે ઘરમાં પાડા બંધા ના આપણે રહેવાનું હોય.
તાણ હવે ફોન કરીને કહી દે કે મોમો આયા છું પાછા ખાધા વગર.
હારું એ તો કરી દો, હું ફોન કરી દઉં.
તાણ કોઈ ઘેર જઈને વાતો કરશી ચા નતો મેલ્યો, ઓય આઈને કંટાળો લેવરાઈ દીધો, માથાકૂટ કેટલી કર્યું.
તાણ
હાલો તા મિત્રો અમે જઈએ છીએ ઘેર. તમને વિડીયો ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને અમારા મોમાન પાછા બોલાય, મોમા હોય આવો.
આ મિત્રો હું જો નથી, હું હાર્યો.
અને તમને વિડીયો ગમે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો અને
લોકડાઉન.
ડાઉનલોડ કરજો.
લોકડાઉનનું પાલન કરજો. જય માતાજી.
જય માતાજી.
ઘરમાં રહો, સુરક્ષિત રહો.
ઓહ.